નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની સયાજી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ વિભાગમાં ફરજ બજાવતા 23 કરતા વધુ વર્ષોથી આરોગ્યકર્મી અઘરામાં અઘરી અને કઠણ કાળજાની જરૂર પડે એવી શબ વિચ્છેદનની અવિરત સેવાઓ આપી છે. આરોગ્યકર્મીએ 30,000થી વધુ મૃતદેહોને તબીબોના માર્ગદર્શન હેઠળ પોસ્ટમોર્ટમ માટે તૈયાર કરવાની ખૂબ અઘરી અને અનોખી સેવા કરી છે. મોટા ભાગના લોકોને વધુ ડર મોતનો લાગે છે, પરંતુ જગદીશભાઈ વૈષ્ણવે શબઘરમાં મૃતદેહો સાથે રાત દિવસ કામ કરતા રહીને સિદ્ધ સંત કે મહાત્મા જેવી મૃત્યુના ડરને પરાજય આપવાની સિદ્ધિ મેળવી છે. સયાજી હોસ્પિટલના પોસ્ટમોર્ટમ વિભાગમાં એક મહિલા તબીબે વર્ષો સુધી મરણોત્તર તપાસનું કામ કર્યું હતું. વર્ષ 2001થી 2023 સુધીમાં સયાજી હોસ્પિટલના આ વિભાગમાં 44,000થી વધુ પોસ્ટમોર્ટમ થયા છે અને મોતના ડરને અભરાઈએ ચડાવીને આ કામ કરનારા જગદીશભાઈ વૈષ્ણવ અને તેમના સાથીદારો અને તથા વિભાગના તબીબોની સેવાઓ સલામતને પાત્ર તો છે, પરંતુ જગદીશભાઈ આટલેથી અટક્યા નથી. એમણે લગભગ 35 લોકોને તાલીમ આપીને આ લોક નજરે અણગમતા પરંતુ ખૂબ અગત્યના કામ માટે તૈયાર કર્યા છે. મૂળ બોડેલીના જગદીશભાઈ હાલમાં શહેર નજીક ઉંડેરામાં પરિવાર સાથે વસી ગયા છે. પત્ની, બે દીકરીઓ અને દીકરાના પરિવારે શરૂઆતમાં તેમને આ નોકરી છોડી દેવા ખૂબ આગ્રહ કર્યો હતો, પરંતુ પછીથી નસીબમાં લખેલી આ સેવાને સ્વીકારી લીધી હતી. જગદીશભાઈને આજે તેમના કામનો કોઈ વસવસો નથી, બલકે સેવા કર્યાનું ગૌરવ છે. રાત દિવસ મૃતદેહો સાથે પનારો પડવા છતાં જગદીશભાઈની સંવેદનાની ધાર બુઠ્ઠી થઈ નથી. જ્યારે એક વાર 2 વર્ષની બાળકીના શબ પર શલ્યકામ કરવાનું થયું ત્યારે એમને પોતાના માસૂમ બાળકો યાદ આવી ગયા હતા. એમના હાથ ધ્રુજી ઉઠ્યા હતા અને તેમણે રડતી આંખે અને ભારે હૃદયે એ કામ કર્યું હતું.
હું 2001થી છું, આ ડિપાર્ટમેન્ટમાં આવ્યો હતો, ત્યારથી અત્યાર સુધી અહીંયા જ છું.
કયા ડિપાર્ટમેન્ટમાં કામ કરો?
આ પોસ્ટમોર્ટમ વિભાગ.
પોસ્ટમોર્ટમ વિભાગ.
તમે
અમે જોડે જ છીએ.
હા.
શું માનો છો, કેટલી અત્યાર સુધી કેટલી પીએમ તમે કર્યું હશે?
25-30 હજાર હશે.
કેટલી ક્યારે કોઈ બીક લાગી હશે કે ડર?
હા, તો નાના છોકરાનું પીએમ કરવાનું આવે તો ડર લાગે, કેમ કે અત્યારે એકદમથી કોઈ છોકરાનું કે અથવા છોકરીનું યાદ આવી જાય, છોકરાનું કે છોકરીનું એવું તેવું યાદ આવી જાય એટલે પછી થોડુંક એમ માયુસ થઈ જવાય કે આપણે શું કહેવાય કે છોકરીનો છોકરો છે, આવો હતો, આવું હતું, એવી રીતે એ આવી જાય.
ક્યારે ડર લાગ્યો?
હા, એટલે આ રીતના કંઈક પોતાના સંબંધીનું હોય એ રીતના હોય તો ડર થોડોક એમ ડર લાગે.
શું માનો છો, તમારા જેવું કામ અન્ય કોઈ કરી શકે?
હવે એવું તો મારથી ના કહી શકાય, કોઈ કરી બી શકે અને ના બી પણ કરી શકે આવું કામ.
આ કેટલું કઠિન?
બહુ કઠિન કામ છે આ.
કેમ કે માણસને મૃતદેહને ચીરવાનો એ બહુ અઘરું કામ છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.